હું જતો કાલે પિંટાભાઈને રેકણા વેણવા. પિંટાભાઈ મજૂરી હોળાભાઈને આલી કે ના આલી કે શિખર હોળાભાઈ મારી મજૂરીમાં કોઈ ડખો કર્યો. હવે મળ્યા હોય તો પિંટાભાઈ મળ્યા હોત ને તો ખબર પડી જત મને કે મજૂરી આલી કે ના આલી.
એટલે તારે તો આખા ભાઈને પકોડી લાવવા જશે. આખા ભાઈ શું કરે છે? કેમ આ તો લારી વહેલી વધારે પીધી છે પકોડી?
કોમ છે ઘરે હા, ડીસા જવું.
કેમ હેડ્યા પર આટલા વહેલા? યાદ આવશે ને તો બધી હડો જઈને આવો, હડો તો પછી ભેળા થો.
જઈને આવું.
મારું ગમ હું ઓટો મારી આવું આજ તો. અલ્યા તારે આકડિયા ભાઈ તો હોય બેઠા છે.
અલા તારી તમને જ યાદ કરતા હતા.
શાંતિ આકડા ભાઈ, એમ યાદ કર્યા મને વળી?
અલા પિંટાભાઈ, કાલની મજૂરી તમે મને પોકાડી ના એટલી યાદ કરતા હતા.
એટલે મજૂરી તમારી નહીં રાખી, આલી રાખા થોડો બેહો.
એટલે આગા બે
હા, હોળા ભાઈને આલી રીત તમારી મજૂરી કાલે.
અલા પણ એની મને કોઈ આલી નથી.
અલ્યા આલી રી કાલે તારી મજૂરી તો કે હું આલી રહી ગઈ એમ કહેતા હતા.
એ તો હોળો માં આપણે એના કીધા કોઈ શીખાલી છે.
એવું છે? મને તો એમ કહેતા કે મને કહી જતા કે આકડો ભાઈ મજૂરી હું એની મજૂરી મને આલો રહી કે હું લઈ દઉં ભાઈ.
પછી અહીંયા તો મેં કીધું હતું કે તમે લઈને મને આલતો છે, પછી કોઈ આલી નથી. હોળામાં આપણે એના કીધા વાપર્યા પર આવ્યા છે.
એવું છે એમ? મેં એને કીધું હતું કે તમે ના આલો તો કે ના ના કે અમારો વિશ્વાસ નહીં આવતો, એટલે પછી મેં આલ્યા. પછી
હડો તો તમે આલ્યા તો ભલે આલ્યા, પણ હવે મને અહીંયા પાસે લઈ આલો.
હળો હું લઈ આલો હળો. એને તો મૂકું કે પૈસા આલ્યા નથી કેમ હોળા ભાઈ?
હારું કોહડો તારે.
હળો તાર મૂકું હોળા ભાઈ કહું કે પૈસા આકડા ભાઈ પકડાવો પરા.
હારું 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 હારો હારો આવજો પિંટા ભાઈ આવજો.
અને મને ભેળા છે મને કહેતા હતા એ આવજો, એ આવજો. હા બધા ભાઈ દુકાન ચાર કરી છે હવે. એટલે ભાઈ મય બેઠા છે. બધા ભાઈ શું કરી રહ્યા છો?
હા, બોલો ભાઈ, આવરા આવરા આવરા.
એટલે ચાર દુકાન કરી તમે હમણાં કરી કહેતાય નહીં લ્યા તારી.
હા, ન કરી. હા,
આ ધંધા પાણી જેવો છે?
ધંધા પાણી સારું.
અલ્યા પેલા તમારે હોળા ભાઈ પૈસા નતા આલ્યા મજૂરીના?
હા,
તે આકડો ભાઈ મને કહે છે કે પૈસા મને ન પકડાયા છે.
એવું છે. તો એ તો હોળા ભાઈ તો આપણે પૈસા આલ્યા હતા કે એ દિવસ.
હા આલ્યા પણ અહીં તો ના પાડે કે મને નહીં આલ્યા પૈસા આકડો ભાઈ એમ કે છે. એ દાડો તો કઈ કે મારા પૈસા હું આજુરા આજુરા એમ હાલતો છે ને અમારે ભેળું થવું પડશે.
હા, એમ પકડો.
હા બીજું શાંતિ છે ને?
હા, શાંતિ.
હા દુકાને સેવાનું વાંચી લઈ જાઓ હો. તમે કરી તમે અમે ઘરના જ છો ને?
હા હા.
હા રોડ ચાલો. હા મારા પરમ મિત્ર ભરભુભાઈ આયેલા શાંતિ. જય બાબારી.
જય બાબારી.
શું કરો ધંધા પાણી સારું?
બસ રેડી. તમારે રેડી?
બસ તાર.
કેટલા જવું છે?
હા હોળા પાયેલા પૈસા એક મજૂરીના આલાયા હતા કે હવે મજૂરીઓ મારો કે મને આલ્યા નથી, મારે ભેળો થવા આવવું પડે.
જવું પડે.
હા બીજું શાંતિ છે? એ હા રોડ તાર આવજો હો. જય બાબા. ત્યાં આપણે આલવા પડશે નકર મારા કાંઈ નહીં ગામમાં આવીને ટોક છે કે મને મજૂરી ના આલે ના આલે. હવે મારે કંઈક કરવું પડશે એના માટે. હવે હવે કોઈક કરવું તો પડશે.
લાજુ બેહવા છે. ઘણા દાડે આવ્યો છું કે ક્ષેત્રમથી ગામમાં બેહવા જવાય. વિચારો કરવો પડશે. આપણે અમારો ભત્રીજો કોઈ ભેળો થઈ જાય તો એને મજૂરી કરી આલ્યા હતા લાગે, એ મારે એને કહેવું પડશે.
આ તો મંદિરે જઈ આયા, હવે ક્ષેત્રમાં જાતા વાળા કોમ પટાઈ લો આજ તો બધું.
હા, રોડો તાર ગામમાં જતા આવો. ગામનો નજારો જોવો આજ તો. ઘણા દાડે ક્ષેત્રમથી આવ્યો છે તે. અલ્યા તારી ભત્રીજો મળ્યો છે.
અલા કાકા,
અલ્યા ભત્રીજો ગામમાં
ગોમમાં મજા જતો, મંદિર દર્શન દર્શન કરવા ગયો.
શું કરવા જતો? દર્શન કરવા જતો એમ?
હા, મારા ઘણા દાડા આવ્યા છો
પેલા પૂળા ભરીને જોઈ ગયો, વાળીને પૂળા ભરીને જોઈ ગયો.
કુવામાં મંદિરે આવ્યા દર્શન કરવા કે એટલે આવ્યા હતા.
ઓવે અલ્યા પેલા મેં પૈસા આલ્યા તો હોહળા મજૂરી આકડિયાની.
હા
અચ્છા આકડિયાની આલી નહીં. આકડિયા મને જોવો છે કે મને મજૂરી આલી નહીં.
તો મો તો શું તો ખાતે એ હેડાડી હું કુળાવાળા જતો હતો, પણ
હા, એ રાત્રે વાત સાચી છે, પણ મજૂરી તે લાયા કે
મજૂરી લાયા તો આપણે ના પાડે.
એ ના પાડે, મને આલ્યા નહીં એટલે તારે જવું પડશે.
તો આપણે બે હાસી જવા, હું આવું જાતા,
ના પણ તું જાતા છે ન માને તો પછી મો આવું.
પણ એમ નહીં, તમે હાસી આવ્યા તો સારું રહે.
હોળા મજૂરી તે લાયા હતા, હમણાં મો આવ્યો ને તો હમણાં કહે એમ કહે તું પેલા ભેળો થઈ જાય અને ના માને પછી મો આવું.
હા, રોડ કરો.
હો સારું હો.
એમ કીધું છે કે ભાઈ પેલાના પૈસા તમે આના નહીં, હોહા ભાઈ પૈસા નહીં, આકલા ભાઈ નહીં આવ્યા ભાઈ લાગે બેઠા. અરે હોહા ભાઈ તાપના હું શું કરે છે? યાર બાઈક છોડી દેવો, ઘરે ક્ષેત્રમાં બેહો, ક્ષેત્રમાં કોકના વ્યવહાર તમે આવતા નહીં.
જેના ભાઈ તો તમે એટલે તમે ગામમાં આવ્યા છો?
ગોમડા તમે કોકનો વ્યવહાર તો આલો.
શેનો વ્યવહાર?
અલા પેલા મજૂરી તમે આકડા ભાઈ મજૂરી કેમ નથી આવી?
મજૂરી તો હું ટેમ છે તું જાણતો નથી.
અરે તમારે આવવી પડે.
હોય તો રેગણાની મજૂરી હોય, રેગણામાં આવ્યા હતા.
હમ એ મને એમ કહેતા હતા આ કાકો એ પેલા કોહળા ભાઈ કહેતો કે મજૂરી નથી આવી આકડા ભાઈ,
હું મજૂરી પણ ટેમ છે પહોંચાડતો જ નહીં, એ માટી હશે.
તાર પકાવવી પડે ને. ઠપકો મને આનતા હતા કે તારી મજૂરી તું લાવ્યો, તો મજૂરી લઈને આવ્યા, મારો તો ગુનો કર્યો હું તો.
અને હું આજે શેમન લેવા હતા મોલમાં, પણ હવે જો વધ્યા ઘટ્યા હોય તો તમારે મજૂરી આનો
હા તો લાવ મજૂરી આને, હું આનતા હોરી એમ
તમે બસ ના આનો તો
તો આપણે બે જણ હતો એમાં તો હાલ જાવ દાદ આની ના રડો તો મારે ક્ષેત્રમાં કોમ છે પર
હજર તા હાલી જાઓ. હું આશા આવું તો તમે મારી જેવું કરો તો પછી ના મજા આવે. હું ના આનું તમે ના આનો તો ઓલો બે આપણે બે ટૂંકો આન છે આમ પકડે છે.
એટલે રડો તો આપણે બે આપણે બે તો કે તું પર ભલે આનતો પણ આપણે બે જાતા રડો તો મારા કાકો મને
તમારે આજ પછી આવા તમારે ના કરવાના
મારા કાકો મારી ધૂળ કાઢી નો
તો ધૂળ મોય કાઢી દઉં છે તમારે એમ.
તો હેડો તો લડો
પણ લા પૈસા તો હોય છે પેલા સેટ નહીં કીધા
જો પૈસા હોય પૈસા રાખતા નથી, મજૂરી જાવ કોમે લડો.
એ તો ખરી. ચલો તો આનતા હોય ડફોળો મેટો.
ગેડા ભાઈ આપે આ જ છે પણ ક્ષેત્રમાં નહીં જતા રહ્યા હોય.
ક્ષેત્ર નહીં જાય ઘરે છે નહીં.
તો મેં તો કીધું તમે ભેળા છે ગામમાં હું આવ્યો હતો કે ક્ષેત્રમાં સામાન લેવા એટલે
રાત
હવે તો દરવાજો ખોલ્યો છે.
ને તમે તમે કહો છો, તમે એમ કહો છો કે ઘરે હશે કે નહીં હોય.
હા,
રાત દાડો તમે ભેળા રહો એ તમને ખબર હોય છે.
એટલે હું ક્ષેત્રમાં હતો એટલે કીધું કદાચ હીરા વળી ગામમાં આવ્યા હોય અને હું ગામમાં હતો એટલે વળી મળી જવું ઘેર.
તમે આખો દાડી ભેળા ભેળા હોય એટલે તમને ખબર હોય, અમને તો શું ખબર, અમે તો બેઠા રહો.
હડો જાતા ખરી ના ઘેર બે
ચલો તો આમ તમે બેઠા
હડો છે તો ખરી બેઠા જ છે.
બેઠા બેઠા ફોન જો જો કરો છો આખો.
આકળો ભાઈ
હા, આવરા હોળા ભાઈ, આવરા ગેડા ભાઈ, લ્યો જણા કરો.
આકડો ફોનમાં મતો તો છું.
એટલે ગડા ભાઈ, તમે કાલે મને મજૂરી તમારા કાકા બોલે લઈ ગયા હતા, પણ કોઈ મજૂરી આલી ના તો ચમ મજૂરી લઈને બેહી રહ્યો છો?
હા
હાલતા નથી કોકની મજૂરી.
હું તો કીધું બે દાડા રાખવો વધારે કીધું મારે પાસે
એટલે બે દાડા ના રાખો રે, કોકની મજૂરીના પૈસા ઝડપી આલવા પડે.
કીધું બે દાડા વ્યાજ ફેરવું તો કે અહીંયા ડબલ લ્યો તરા.
અલા અલા મજૂરીના પૈસા શું તમે વ્યાજે ફેરવશો? આવે આવે આવી કંજુસાઈ મત કરો.
એટલે હસી વાત છે તો માનવા પડે પણ હાર્યો મને ભેળો છે ગામમાં ગેડો એટલે મને કે પૈસા ચમ આલ્યા નથી. મને યાર યાદ આવ્યું, મેં મારી ટેવ છે કે થોડોક ના લ્યો ને તો ઝટ ના આનો કેમ ના ખબર છે એ હોમલેન્ડ ગમે એનો વ્યાજે આનો હું એટલે એનો ટકો મળે તો.
મારો રહ્યો ને હોહળો, ઈ મારા પૈસા લઈને વ્યાજવા ફેરવે છે. આવું કરો રે.
ગેડા તમે મને લઈને તો આવ્યો છો પણ મેં મારો હિસાબ આ છૂટો કરવા આવ્યો છું.
હા,
કજી આ વાસમાં રહેજો મત.
મો તો કજી કાકા વાળી મો હલવાઈ ગયો છું હવે
કાંકો તમારે રેજી કરે બે દાડા પૈસા ના આન્યા એમાં તો રેજી કરવાની હોય.
તો. હોળા ને આકડા ને કેવું પડે ને.
તમારો પિન્ટો કાકો છે ને એવો છે જ કોઈનો.
અમે તો જોણે, તમે જોણે ડાયરેક્ટ જોણે પણ આ હોળો ભાઈ નતા માનતા ને.
મેં તો કીધું મજૂરી જવા જો જવા જો જો હું તો તો લે પૈસા તમારા ઓલા બાકી હતા ને ગેડા ભાઈ, આ તમારી સાક્ષી માનો છું ભાવ લ્યો આ લેવા હતા પૈસા.
આલા ભરાણા તારે.
લ્યો, તાર પૈસા આવી ગયા મારે મજૂરીના, એટલે મને હવે ગમું જબર.
તો એ તો અમારે હવે
તમે તો બહી રૂપિયા, તમે તો બહી રૂપિયા મને આખો દાડી રખડવડાયો.
આ તો તારે આ તો મજૂરીના પૈસા રવડવું પડે.
આ ઢોળી જુઓ ને તમે
ઓલે તૂટેલી પૂતળી રાખે છે, ચમ આમ કરે છે સર?
ઢોળી નવી લાવો
એટલે પછી થોડા કમાવા જો પછી લાવો.
પછી તે તમારે ખોળ વિયાદા ફેરવે છે કોકનો પૈસો.
હેડો તો કમાઈને લાવજો. હું છે વ્યાજમાં ફેરો આ કોક મન ના અને મજૂરી લઈ ગયા હોય એના દસ હજાર કેડે આનું
પણ
એ તો વિધામાં વિયાદા નહીં ફેરવતા કાર કોઈ.
એનો હું વ્યાજ લેવું કેટલો સો રૂપિયા વધારે આવે કોકના
સો રૂપિયા તમે બાર મહિનાનું ગણો
મારે રિચાર્જ ના નીકળી દો કે એટલા તો
બરોબર. અરે ના ના વ્યાજમાં પૈસા મારા ફેરવે તો હું ત્યાંથી મોસો લાવું તો લડી જ રે આવી રાખી એવી.
તો સાચી વાત. આ કોળો પૈસા ને હવે તે જ
બરાબર.
હેડો તો પૈસા આન્યા તમારે તમારે ઘેર આવે ચા તો મેકાવો ભાઈ.
એ ચા મેલતો બરે.
આ મેલે હવે લાવું.
એ હારો હાડો તો પછી પીને હેડા અમે બે.
હા, ચા તૈયાર છે, લાવો રી.
એ ઉતવાળ છે તો મારે મોટો સાહેબ બે જણા.
ઓલા ભાઈ, હું તમે ખાલી આપતો હતો પૈસા એનાય ઘણા છે, પણ તો ટોલી લાવતો નહીં.
હા, એટલે આ મોજીનો ઠાઠ છે, એને પછી આજ ને આજ કમાઈ જાવ છે.
એને કમાવા જવું છે એટલે તમે તો બે હજાર એટલે મોહલું કાઢવાનું.
એ તો શું કરે, ગમે ને આંકડા જ કરાય રહ્યો. એનું નામ રહું પાડ્યું છે આંકડો.
તો આજે ટોલડી લઈ ગયા તમે.
ઉતવાલ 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 તો કમાતું છે ને કમાય છે તો પૈસા ઘણા છે. આ ઢોરડી દાવ તો ધોરા આવે. હડો તો ચાલીને આવતો હશે હમણાં, હોભળી જાય છે અમારે.
જો તાર હોળે ક્યાં.
દાડો તો હું ચા પીતો નહીં પણ થોડી જ લ્યો.
શું જૂઠું બોલો? બંધોણી છો કાયમી ના જૂઠું બોલો છો.
બંધોણી નહીં, તમે મન મત વાત ઉડાડા છો ગામમાં.
બંધોણી છો તમે પૂરેપૂરા. અને આ ગડે ગડે તો પોસરા બાકી ના પીવે એટલે ગળી એમ તો ચેન જ નહીં પડતી.
બંધોણી દેરા છે.
ઘણી છે પણ પીવી જ પડે, ચા વગર તો ના ચાલે.
લે હોળી ને હવે ચાલવા છે ના કઈ હીરા છે ને.
ના ના, હવે નહીં, હવે નહીં, પટી ગયો ઘણી. સારું તો હડો, તમે પીવો રહી બેહો.
જો તાર મયા પીવું પડી ઓ એને બંધોણી કીધા જ મને ઓછી લેવા છે ને લોસો થાય.
હવે ચા પીરો ને, હવે અમે પછી ચા પીને હેડો.
અમે તાર તમારો શું કોમ છે? હવે આરા બે જણા ચા પીને વધી હેજાવ તો ઠીક વાત છે, ન કે આરા કોક ડખો કરાવશે, ન કે આ હોળો તો માબડો બહુ ખતરનાક છે કોક.
તો હેડો તો હવે અમે કાકા ભાઈ
હવે તાર પટ્યા પટી ગયા છે.
હારો હોળા ભાઈ આવજો તારે, એ આવજો કેડા ભાઈ.
હા હા લડો, આ પૈસા બદલે તો ગાડી ગાડી દી.
કેટલી બુડાઈ કરી પડી. હારો હેડો ફટાફટ આપણે બે ક્ષેત્રમાં હેડો પહોંચો.
એ એમાં એમાં ચા તો પીવા મળી ગયો આપણો.
ચા તો પીવા મળી જાય, ચા પીવી જ દો અમે બપોરની.
ચા ચારની ચા બનાવી બધોની છે તાર
અમે આ બે બધાની જ છે,
મિત્રો, આ વિડીયાના માધ્યમથી અમે એમ જણાવવા માગીએ છીએ કે કોઈને મજૂરીનો પૈસો કોઈ તમને આપવા આપ્યો હોય તો તમારે વાપરવો નહીં, તમારે એને તુરંત આપી દેવા.
એની મજૂરી ના પડે.
બધી ના પડાવરા ને તાર.
એટલે તેમ છે બધાનો પૈસા જેનો લીધો હોય અને મજૂરી વિશ્વાસ તમને કોઈ આન્યો હોય તે હોના અંતે એમ કહી તો એનો ટેમ છે રાંજી જેવો એવો આ વિડીયામાંથી અમે કહેવા માંગ્યો છે. અને અમારા આવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.